Jay Maa Mogal, જય દ્વારકા. તો કેમ છો બધા? મજામાં જ હશે. તો સ્વાગત છે તમને મારા બ્લોગમાં. તો આ આજે અમે ઘર હતા એટલે અમે બ્લોગ બનાવ્યો ને થોડોક ટાઈમ નથી મળતો એટલે અમે બ્લોગ નથી બનાવતા. તો કંઈ જઈએ તો બ્લોગ બનાવીએ. એટલે અત્યારે અમે જઈએ આમ હોટલ સાઈડ, એટલે અમે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું. અમારા અમિતભાઈ, હવે અમે બે કંપનીમાં લાગી ગયા ને એટલે અમને ટાઈમ નથી મળતો હવે. તો કન્ટિન્યુ રહેજો તમે મારા બ્લોગમાં. કે અમે આવી ગયા દ્વારકાધીશ હોટલે અને ઘડીક અહીં બેસશું અને પછી ઘરે વહી જવા માવા બાવા લઈને. તો કન્ટિન્યુ રહેજો તમે મારા બ્લોગમાં. અને આપણા વિડીયો થોડાક ધીમા આવવાના રહેશે, કેમ કે હમણાં હું કંપનીએ જાઉં છું, એના કારણે મને ટાઈમ નથી મળતો. તો બંને રહેજો આવી રીતના લાઇક, કોમેન્ટ અને શેર કરજો. તમારા બધાના સપોર્ટથી હું થોડો ઘણો આગળ વધી ગયો છું. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. અને જાય છે ઘરે, કેમ કે અહીંયા હોટલે પણ ન હતી જામી, એટલે માવા લઈને અમે ભાગી જઈએ. અમિતભાઈ કંઈક બોલે તો થાય હવે તો.
તું મને દાંત કઢાવમાં નહીં યાર.
અને દાંત આવે જોઈ લો. હા ભાઈ, તો અમારો ગમમાં જોઈએ. આ હે અમારો હાઈવે.
હાઈવે.
આ અમારો અમિતભાઈ ઘરે. અને અત્યારે અમે ગુંદા ચોકે અમારા બધા ભાઈબંધોની બેઠક થાય છે ત્યાં. આ છે અમારો ગુંદા ચોક અને અમારે લાલાભાઈની ગાડી પડીશ. તો કન્ટિન્યુ રહેજો તમે મારા બ્લોગમાં. હા ભાઈ, તમે ઓળખતા હોય તો હમણાં બહુ આ ટ્રેનિંગમાં હાલે છે.
Like, subscribe.
સાંભળી લીધું ને?
હવે જાઓ.
ફાઇનલ ગાઈસ, સાદી સોડા મગાવ્યો અને લીંબુ શરબત બનાવીશું ઘરે. તો કન્ટિન્યુ રહેજો તમે મારા બ્લોગમાં. બૂટ કોઈ કાઢે નહીં બહાર, અંદર પહેરીને હોય છે. ઘરમાં પોતા મારે છે એટલે કાઢવું પડશે બૂટું, બાકી કાઢે જ નહીં બૂટ. આ છે મારા પપ્પા, જે 10 વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયા છે. તો કન્ટિન્યુ રહેજો તમારા બ્લોગમાં.
મને ખબર છે મારા કલેજા.
છે.
નાખી દઈશું સાદી સોડા. જાય છે વેરાવળ, કેમ કે આ ફોટા એ બી છે એ કઢાવવાના છે પપ્પાના અને મમ્મીનો, જે ખરાબ થઈ ગયો છે જો રાજા સમયથી ફોટો હતો એટલે. તો કન્ટિન્યુ રહેજો મારા બ્લોગમાં. અમે વેરાવળ જઈને એ છે, તો કન્ટિન્યુ રહેજો તમે મારા બ્લોગમાં. ફાઇનલ ગાઈસ, વેરાવળ તો આવી ગયા હતા, પણ એ ફોટાને જે ફોટા દેખાડે છે ને એ બંનેને ના પાડે કે એ નહીં થઈ શકે. હવે એક આપણે રાજ, ન્યૂ રાજ છે ને, આ ચેક કરાવી લઈએ, હવે પછી પાછું જે સામાન લેવાનું છે એ લઈને વેરાવળ ઘેરે મળી જાય. તો કન્ટિન્યુ રહેજો તમે મારા બ્લોગમાં. અમે આવી ગયા છે ઘેરે, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલમાં અને કમેન્ટ કરી દેજો. અને આવા વીડિયો જોવા માટે આપણે યુટ્યુબ ચેનલમાં જોડાયા રહેજો. તો Jay Maa Mogal, જય દ્વારકાધીશ.